વલસાડ જિલ્લામાં ધરમપુરના પગારબારી વાઇલ્ડ લાઈફ સેન્ચુરીમાં વિલ્સન હિલની નજીકે અદ્ભુત શંકર ધોધ આવેલો છે. ભુરાભાઈએ જીપના ઉપરના ભાગે બેસીને મોજ કરતા કરતા ત્યાં પહોંચ્યા હતા. અત્યારે વરસાદી વાતાવરણના લીધે શંકર ધોધનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. ત્યાં ઉપરની બાજુએ રોડની સાઈડમાં તમારું વાહન પાર્ક કરીને જવાનું હોય છે. ઉપરથી પણ ધોધનો નજારો ખૂબસૂરત દેખાય છે, પણ જો તમારે તેના નજીકથી જોવું હોય તો ઉપરથી નીચે સુધી ટ્રેકિંગ કરીને પથ્થરો વચ્ચેથી જવાનું હોય છે, એટલે સંભાળીને ચાલવું, સાથે પાણી અને નાસ્તો લઈ લેવો. આશરે 200 ફૂટ ઊંચેથી પડતો આ ધોધ જોવા માટે ગુજરાતના ખૂણે ખૂણેથી પ્રવાસીઓ આવે છે. અમે ગયા ત્યારે ધોધમાં મેઘધનુષ્ય સર્જાયું હતું, એટલે એનો નજારો વધારે સુંદર દેખાતો હતો. અહીંયા ઉપરની બાજુએ નાસ્તાને ચા પાણી લારીઓ પણ હોય છે, જ્યાં તમે મકાઈની મોજ સાથે ધોધની સુંદરતાને નિહાળી શકો છો. ભૂરાભાઈએ દોસ્તો સાથે રંગબેરંગી છત્રીમાં ફોટોગ્રાફી કરી હતી. તો તમે કોની રાહ જોઈ રહ્યા છો? આજે જ ઉપડી જાઓ ધરમપુરના સૌંદર્યને માણવા અને હા, શંકર ધોધની મુલાકાત લેવાનું ના ભૂલતા હો.